હલો, જય હાટકેશ. હું અત્યારે શ્રીનગરમાં દલ લેકમાં હાઉસબોટમાં છું. આજે અમારો છેલ્લો દિવસ છે અહીંયા. આવતીકાલની અમારી ફ્લાઇટ છે, નીકળવાના છીએ. એકંદરે અમારી કાશ્મીરની ટૂર બહુ સરસ રહી, પણ આની પહેલાંનો મેં એક વિડીયો અપલોડ કર્યો છે જેમાં ટુરિઝમ જે એન્ડ કેને અને પોલીસ ડિપાર્ટમેન્ટને એક મેસેજ મેં મૂક્યો છે. આ વખતે બહુ અલગ થોડો અનુભવ થયો જમ્મુ એન્ડ કાશ્મીરનો. અગાઉ હું ત્રણ ચાર વખત આવી છું, પણ આવો એક્સપિરિયન્સ ક્યારેય થયો નહોતો. આ વખતે જે અમુક પોઈન્ટ છે, ખાસ કરીને ગુલમર્ગ છે, સોનમર્ગ છે, દૂધપથરી છે, ત્યાં બધે જે લોકલ ટ્રાન્સપોર્ટેશન છે, જેમ કે દૂધપથરીમાં ફોર વ્હીલર સ્કૂટર છે અને એવી રીતે ગુલમર્ગમાં નાની ગાડીઓ છે, એ લોકોનું યુનિયન અને એનો ત્રાસ બહુ જ વધેલો છે. અને ત્યાં એ લોકો પાર્કિંગમાં ઘણે બધે દૂર તો તંગમર્ગ પાસે મોટી ગાડીઓને અહીંયાથી લઈને ગયા હોય એ ગાડીઓ રોકાવી દે છે અને ત્યાંથી પછી ફરજિયાતપણે એ લોકોનું જ વ્હીકલ લઈને જવાનું હોય છે, જેમાં આઠ દસ કિલોમીટર માટે એ લોકો ચાર હજાર પાંચ હજાર જેવી ગરજ એવા ભાવ માગે છે. અને એ જો ના આપો તો તમારા વ્હીકલને કોઈ લાખ વાતે પણ એ છેક સુધી જવા દેતા નથી. આમાં સિનિયર સિટીઝન્સ જે હોય, જે ચાલી શકે એમ ન હોય, કે એનો બહુ પ્રોબ્લેમ થાય છે. દૂધપથરીમાં પણ આવી જ રીતે છે કે નીચે રોકી રહે છે. બહુ જ બધા એ લોકોના ઘોડાવાળાને ફોર વ્હીલર સ્કૂટરવાળાને બધા ભેગા થઈ જાય છે અને એ લોકલ ટેક્સી આપણે જે અહીંયાથી લઈને ગયા હોય એની ઉપર બહુ જ દાદાગીરી કરવા માંડે છે અને ઉપર સુધી જવા દેતા નથી. એના ચાર પાંચ કિલોમીટરના ફોર વ્હીલર ટેક્સીના અને ઘોડાના ત્રણ હજાર રૂપિયા ભાવ હોય છે અને એ ફરજિયાતપણે તમારે એમ જ જવું પડે કાં તો ચાલતા જવું પડે. આ એક બહુ ખરાબ અનુભવ થયો. એક ગુજરાતી ફેમિલી અમને સિટી બસમાં મળ્યું હતું, એને પણ ગુલમર્ગનો આ રીતે બહુ ખરાબ અનુભવ થયો. તે ઉપરાંત ગુલમર્ગમાં જે ગંડોલા એટલે કે આપણો રોપવે છે, એમાં ઓનલાઈન બુકિંગ થાય છે પણ એના ફેક આઈડી પણ બનેલા છે, એટલે એ લોકોનો જે ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું એ ટિકિટ અહીંયા સ્કેન ન થઈ અને ફેક આઈડી દ્વારા પણ એ લોકો સાથે એ રીતે પણ ફ્રોડ થયો. અને આ બધી એક્સપિરિયન્સ શેર કરતાં કરતાં એ લોકો ઓલમોસ્ટ રોવા જેવા થઈ ગયા હતા. અને મેં આ જાણ્યું એટલે મેં ગુલમર્ગ અને સોનમર્ગ જે છે એ કેન્સલ કરી નાખ્યું, કારણ કે હું અગાઉ પણ ગયેલી છું અને ગંડોલાની એટલે કે રોપવેની ટિકિટ અમને ફેઝ વન કે ફેઝ ટુની મળે એમ નહોતી, બાવીસમી સુધી એ સાવ બુક હતી, તો પછી ત્યાં જવાનો કોઈ અર્થ નહોતો. અને જે આપણા સ્થાનિક જે બધા આવતા હોય એને એ ખબર ન હોય કે કાશ્મીરમાં ગુલમર્ગ અને સોનમર્ગ કરતાં પણ વધારે બરફવાળી અને સુંદર જગ્યાઓ બીજી ઘણી બધી છે, ઘણી બધી છે. તો એની આવી રીતે એના મોહતાજ બનવાની કે દુઃખી થવાની જરૂર નથી. અને એટલે અમને લોકોએ જમ્મુથી જે સંજયભાઈએ માહિતી આપી હતી એ પ્રમાણે અમે વેરીનાગ અનંતનાગથી ઉપર પીરકી ગલી ગયા કે જ્યાંથી પૂંચ માત્ર બે કલાકનો જ રસ્તો છે અને પૂંચ સેક્ટરમાં પીરકી ગલી આવે છે. અનહદ સુંદર જગ્યા હતી, ખૂબ સૌંદર્ય, ખૂબ બરફ અને ખૂબ સરસ વાતાવરણ અને અમે બહુ જ મોજ કરી. મને ગુલમર્ગ સોનમર્ગ સ્કીપ થયાનો કે કર્યાનો બિલકુલ જ વસવસો નથી, કારણ કે હું આવી કોઈની દાદાગીરી લાખ વાતે પણ સહન કરવા ટેવાયેલી નથી. આ જે એન્ડ કે ગવર્મેન્ટ અને જે એન્ડ કે પોલીસ કાં તો આની સાથે ભળેલા છે અને કાં તો આ યુનિયનો પાસે એ લોકોનું કંઈ ચાલતું નથી. નો ડાઉટ ગરીબી હશે, એ લોકો ટુરિસ્ટ ઉપર નિર્ભર હશે, એ બધી વાત સાચી, પણ એટલે આવી રીતે દાદાગીરી કરીને ધંધો લેવાનું કોઈ બીજા સ્ટેટમાં મેં ક્યારેય જોયું નથી. એટલે જે એન્ડ કે ગવર્મેન્ટ માટે, જે એન્ડ કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ માટે આ એક ખૂબ જ ધડો લેવા જેવી અને સુધારવા જેવી અને ખરાબ બાબત છે. અને આટલા માટે થઈને બીજું લોકો ફરી બહુ જાય છે, વાતે વાતે એ લોકો ફરી જાય. ટેક્સીવાળા હોય, ગાઈડ હોય, હોટલવાળા હોય, એ એક વખત કહ્યું હોય એનાથી બીજી જ વાત કરે અને સાંજે હા પાડીને સવારે નાનો ફોન કરે ને આવું બધું કરે છે. અને એટલા માટે ટુરિસ્ટ કંટાળીને બીજી વાર કાશ્મીર આવવાનું પસંદ કરતા નથી. અને મેં એ લોકોને મોઢે પણ કહ્યું કે, અને હું આમાં પણ કહું છું કે આ લોકો ગરીબ એટલા માટે જ છે કારણ કે એની દાનત, એની વૃત્તિ ખરાબ. નો ડાઉટ બધા ખરાબ નથી કે બધા ખોટા નથી. અમને બે ચાર ડ્રાઈવરો, હોટલ બધું બહુ સારું મળ્યું, બહુ સારો એક્સપિરિયન્સ થયો. એટલે પણ મોટાભાગના આવા છે, અતિશય ગરીબીને લીધે હશે કે કે ટુરિસ્ટ દેખ્યા નથી ને લૂંટી લઈએ લૂંટી લઈએ એવી જ એ લોકોની એક મેન્ટાલિટી હોય છે. અને જેને લીધે થઈ અને લોકો ફરીથી કાશ્મીર આવતા ડરે છે. ગુજરાતીઓ અને બંગાળીઓને જે મોટા પ્રમાણમાં અહીંયા આવે છે એને મારી ખાસ વિનંતી કે ગુલમર્ગ સોનમર્ગ જતાં પહેલાં તમારા ગાડીવાળા સાથે જ નક્કી કરો, અગર જે એન્ડ કે પોલીસની કે ટુરિઝમની મદદ લો. હું જે એન્ડ કે ટુરિઝમ સુધી પણ આ વિડીયોઝ પહોંચાડવાની છું. આ અગાઉ મેં હિન્દીમાં વીડિયો કર્યો છે, એ જે એન્ડ કે ટુરિઝમ અને જે એન્ડ કે પોલીસ માટે જ છે. અને આ વીડિયો હું જે કરું છું અત્યારે હું દલ લેકમાં છું, અમારી હાઉસ બોટમાં. ખૂબ સરસ વાતાવરણ છે. દલ લેકના માલિક ફિરોઝભાઈ અતિશય સારો માણસ છે અને જેને પણ અહીંયા આવવું હોય એ મારી પાસેથી એમનો એડ્રેસ અને મોબાઈલ નંબરને એ બધું લઈ જઈ શકે છે. આ અંદર જે એનું ઘર છે અને અમે તો એના રસોડામાં જઈને પણ ચા પાણી, અમારી ભાવતી રસોઈ બધું કરી આવીએ છીએ. સામે ફિરોઝભાઈ બેઠેલા દેખાય છે, હાથ કરે છે. એટલે એટલે આવા માણસો પણ છે, પણ બહુ ધ્યાન રાખવું ગુલમર્ગ, સોનમર્ગ અને દૂધપથરી વગેરેમાં, અને આવા યુનિયનોથી ચેતતા રહેવું અને એ અંગે પોલીસને તાત્કાલિક જાણ કરવી. એકંદરે અમે ઘણું જોયું, ઘણું ફર્યા અને અમે ફર્યા રીતે ફરવું હોય તો કાશ્મીરમાં મિનિમમ પંદર દિવસ જોઈએ જ. અને એક બીજી સાવચેતી એ રાખવાની છે કે બને ત્યાં સુધી ટ્રેનનું ને ફ્લાઇટનું ને બુકિંગ છે એ ઓનલાઈન કરાવવું, ફિઝિકલી બારી ઉપરથી ન કરાવવું, કે જેથી, કારણ કે હિમાલયનું વાતાવરણ ખૂબ અનપ્રિડિક્ટેબલ હોય છે, એ ગમે ત્યારે પલટો થાય છે. એટલે જો ઓનલાઈન કરાવેલી હોય ટિકિટ તો ઓનલાઈન કેન્સલ થઈ શકે, એક્સટેન્ડ થઈ શકે, બધું પ્રીપોન પોસ્ટપોન થઈ શકે, બધું થઈ શકે. અધરવાઇઝ બહુ મુશ્કેલી પડે છે. અને ખાસ કરીને જમ્મુ શ્રીનગર રોડ જે જવાહર ટનલમાંથી પસાર થાય છે એ રામ રામબન પાસે બહુ ખરાબ લેન્ડસ્લાઇડિંગ વગેરે થાય છે. એટલે બને ત્યાં સુધી બધું પોસાય એમ ન હોય ને તો પણ એટલીસ્ટ જમ્મુથી શ્રીનગર અને શ્રીનગરથી જમ્મુ ફ્લાઇટ લઈ લેવી કે જેથી એટલો રસ્તો પસાર થઈ જાય. એ રસ્તો ખૂબ સુંદર સૌંદર્યવાળો છે, પણ જોખમી પણ એટલો છે. એટલે આવું કંઈ પણ કરવું એના કરતાં ફ્લાઇટ લઈ લેવી બેટર છે. એટલે પણ અધરવાઇઝ અમે અમારી મેં બધા આર્ટિકલ પણ લખ્યા છે અને અમે ખૂબ ફર્યા. અમારી ટૂર ખૂબ જ સરસ ગઈ. કયે કયે સ્થળે ફર્યા એના મેં અલગ અલગ વિડીયોઝ પણ બનાવ્યા છે. શોર્ટમાં હું બીજા વિડીયોમાં પણ માહિતી આપીશ. પણ અમારી ટૂર બહુ જ સરસ ગઈ, અમને બહુ જ મજા પડી. અમે ખૂબ કાશ્મીર માણ્યું કે કાશ્મીર એક્સપ્લોર કર્યું કે કાશ્મીરમાં રખડ્યા એમ કહીએ તો ચાલે. જો આ શાકભાજી વેચવા માટે શિકારામાં નીકળ્યા છે અને હાઉસ બોટે હાઉસ બોટે ફરે છે. આ જ રીતે કાવો આવે છે, ચા આવે છે, બાર્બેક્યુ આવે છે, ફોટોગ્રાફીવાળા આવે છે, જ્વેલરીવાળા આવે છે, ગરમ કપડાવાળા આવે છે. દલ લેકની દુનિયામાં આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. પણ મારો આ વીડિયો બને એટલો શેર કરજો. આ વિશે આપને કંઈ પણ માહિતી જોઈતી હોય જે એન્ડ કેની ટૂર વિશે, જમ્મુ કાશ્મીરની, તો અચૂકપણે મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. February ઓનવર્ડ્સથી લગભગ માર્ચ, એપ્રિલ, મે, જૂન અહીંયા સારી સિઝન હોય છે. જુલાઈ ઓગસ્ટમાં અમરનાથની ભીડ નડે છે, એટલે બને ત્યાં સુધી સ્કીપ કરવું. પણ ફેબ્રુઆરીથી જૂન સુધીની સિઝન બહુ જ સરસ હોય છે.
ફરીથી મળીશું ડિટેલ વિડીયોઝ વગેરે માહિતી લઈને. ત્યાં સુધી કોઈ પણ માહિતી જોઈતી હોય તો મારો કોન્ટેક કરજો. જે એન કેની ટૂર ફરીથી કાશ્મીરની સરસ ટૂર આપણે સાથે કરશું. આવજો, ફરી મળ્યા. જય હાટકેશ. મારો મોબાઈલ નંબર ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. વિડીયો આપને ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe to my channel also. Thank you very much.